Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
મારું નામ જેડીસી અને હું મહેશ્વરી અપાર્ટમેન્ટનો ચેરમેન છું અને અમારી આ ત્રણ સોસાયટીઓ છે, મહેશ્વરી, મનમોહન, મહાપ્રકાશ, એમાં 441 પરિવારો રહે છે અને અમારી સોસાયટી ત્રણેય સોસાયટીનો ફાઇનલ પ્લોટ એક જ છે, સર્વે નંબર પણ સેમ છે અને અમારી ટીપી 28 છે. અને અમે આ સોસાયટીમાં રહ્યા હતા અને એમાં ગયા મહિને જ અમે રીડેવલપમેન્ટનું ઠરાવ કરીને ત્રણેય સોસાયટીઓ ભેગા મળીને 441 પરિવારોના ચેરમેન સેક્રેટરીઓ સાથે અમે સૃજન સ્પાઇસ લેબ્સ લાઈફ LLP કંપનીને આપ્યું હતું અને એમને તપાસ કરી કે સોસાયટીના મ્યુનિસિપાલિટીમાં અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ગયા તો ત્યારે ખ્યાલ આવ્યું કે આ સોસાયટીની જે કોમન પ્લોટની ખુલ્લી જગ્યા છે, જે જગ્યા અમે વર્ષોથી 48 વર્ષથી એનો ભોગવટો કબજો અમારી જોડે છે, ત્યાં અમે માતાજીના દર વર્ષે ગરબા થાય છે, ક્રિકેટ મેચોનું આયોજન અને બધા ઉપયોગ કરતા રહીએ છીએ અને ઘણા બધા સોસાયટીના પરિવારોના લગ્ન પ્રસંગો પણ ત્યાં થયા છે. અને એ જગ્યા હવે 2017માં અમે આ વેચાણ કર્યું હતું ત્યારે આ જગ્યા ક્લિયર હતી અને હમણાં અમે રીડેવલપમેન્ટમાં ગયા, કેમ કે વેચાણ કરવા ગયા ત્યાંમાં 100% અમારી સંમતિ હતી નહીં, એના કારણે એ અમે કેન્સલ કર્યું અને એની જગ્યા હવે અમે આજે ગવર્મેન્ટનો જીડીસીઆરનો 75-25નો જે નિયમ આવ્યો એના હેઠળ અમે રીડેવલપમેન્ટમાં જોડાયા. ત્યારે બિલ્ડર એને કામગીરી મ્યુનિસિપાલિટીને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં શરૂ કરી તો ખબર પડી કે તમારી આ જગ્યા ઘસાઈ ગઈ છે, જે ખુલ્લી જગ્યા છે એ તમારી નથી, એમાં કોઈ ભૂમાફિયાઓ કે ગમે તે રીતના કે ભ્રષ્ટ અધિકારીઓના મેળમેળાપણાથી આ સોસાયટી અમારા જે કોમન પ્લોટ છે એમાંથી અડધી જગ્યા અમારી ઓછી થઈ ગઈ છે. જે સોસાયટીના લોકો છે એ બધાને જે લાભ મળવાના હતા કે જે બધી વસ્તુઓ હતી કે અમારે ફ્લેટોમાં વધારો, જે તમારો મૂળ ફ્લેટ હોય એમાં 30% વધારો હતો, આમાં રીડેવલપમેન્ટ થાય તો ભાડું મળે, પણ હાલમાં મ્યુનિસિપાલિટીની પણ નોટિસ આવેલી છે કે આ સોસાયટી બહુ ભયજનક હાલતમાં છે, તમે તાત્કાલિક ખાલી કરો. અને એ બાજુ અમારું રીડેવલપમેન્ટનું કામ બંધ થઈ ગયું અને આ બાજુ મ્યુનિસિપાલિટીએ ઇન્ડિવિજ્યુઅલ 441 પરિવારોને એક એક ઘરમાં નોટિસ મારેલી છે અને અમે તાત્કાલિક આ ફ્લેટો રહેવા લાયક નથી, ભયજનક છે એવું. અને અમારી સોસાયટીની પાણીની ટાંકી બધા જ એવા બધા જર્જરિત હાલતમાં છે કે ત્યાં પરિવારો કઈ રીતના રહે, એમને રાત્રે ઊંઘવામાં તકલીફ પડે છે અને ઊંઘે પૂરી નથી થતી. તો સોસાયટીને બચાવે અને 441 પરિવારો છે એટલે કે 4થી 5 હજાર લોકોનું જીવન જોખમમાં છે, તો સરકાર આમાં અમને હેલ્પ કરે કે જેનાથી અમે સારી રીતના અમારું રીડેવલપનું કામ પૂરું કરીએ અને બધા લોકો સુખેથી પોતપોતાના ઘરે પાછા આવે, નવા ફ્લેટ મળે કે હમણાં ફ્લેટ.